નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
આજે તમામ રાજ્યોમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સુરેન્દ્રનગરના જિલ્લાના ચોટીલા Rk સ્કૂલ દ્વારા પંચોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની પૂરજોશથી ઉજવણી કરવામાં આવી. ભારત માતા કી જયના નારા સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. જેના અનુસંધાને દેશપ્રેમ વિશે વાત કરીએ તો જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ ચડિયાતી છે. જે દેશની ધરતી પર આપણો જન્મ થયો છે અને તે ધરતીએ આપણું પાલન પોષણ કર્યું છે તે દેશની ધરતી પ્રત્યે ખૂબ જ હૃદયપૂર્વકની લાગણી અનુભવું છું અને સાથે સાથે આપણા દેશનું ઋણ અદા કરવા માટે આપણું જીવન અર્પણ કરી દઈએ તો પણ ઓછું છે. આ કાર્યક્રમમાં જુદા જુદા દેશભક્તિ ગીતો, નાટકો, તાલુકા લેવલે કરાટેમાં પહેલો, બીજો અને ત્રીજો નંબર લાવેલા બાળકોને સન્માનિત કરીને ઇનામ આપવામાં આવ્યા હતા. જેમાં RK સ્કૂલના આચાર્ય કેતનભાઈ ગલચર દ્વારા અને સ્કૂલના શિક્ષકો કૃપાબેન પટ્ટી, લલીતભાઈ ચૌહાણ, સુભાષભાઈ મંડીર, નરેશભાઈ રાઠોડ, રાજુભાઈ રાઠોડ તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના આચાર શિક્ષક આચાર્ય શ્રી કેતનભાઈ, વિદ્યાર્થીઓ, મહેમાનો, બાળકો, શિક્ષકો, વાલીગણ તેમજ પત્રકાર મુનાફ કલાડિયા ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાક દિવસનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ, મુનાફ કલાડિયા, ચોટીલા.
આજના દિવસે તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે અમારી શાળા શ્રી RK સ્કૂલ ચોટીલામાં નવાગામ ખાતે આજે દેશભક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમજ વાલીશ્રીઓ પણ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા, જે બદલ અમને પણ સ્કૂલ વતી ખૂબ જ આનંદ અને ઉત્સાહભેર.